વડોદરામાં આજે સાંસદ ખેલ મહોત્સવ 2025નો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ શુભારંભ રાજ્યકક્ષાના મંત્રી મનીષાબેન વકીલના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના સમા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે આજે સાંસદ ખેલ મહોત્સવ 2025નો પ્રારંભ થયો છે. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી મનીષાબેન વકીલે ખાસ ઉપસ્થિત રહી સાંસદ ખેલ મહોત્સવ 2025નો પ્રારંભ કરાવ્યો હતો. આ મહોત્સવમાં 2.5 લાખથી વધુ ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. દોઢ મહિના સુધી ખેલાડીઓ વિવિધ રમતોમાં ઝૂમી ઉઠશે. સાંસદ ખેલ મહોત્સવ 2025 વડોદરા લોકસભા વિસ્તારમાં આયોજિત છે. અહીં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાનથી ખેલ પ્રત્યે યુવાનોમાં ઉમંગ અને ઉત્સાહ છલકાયો હતો. આ પ્રસંગે સ્પોર્ટ જગતના વિવિધ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રાકેશભાઈ, આ સાંસદ દ્વારા ખેલ સ્પર્ધાનું આયોજન થયું, તમારા માટે કેટલું ઉપયોગી છે અને આ શું કહેવા?
ખૂબ જ સરસ આયોજન છે અને આજ આ વખતે જે પેરા પ્લેયરોને ઇન્વોલ્વ કર્યા છે અને પેરાની બધી જ રમતોને, athletic, table tennis, swimming, sitting volleyball, આ બધી જ રમતોને શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશીએ જે આવકારી છે અને અમારી પણ દરેક જણની રમતો થવાની છે, એ બદલ અમને ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે. અને પેરા ટેબલ ટેનિસ એસોસિએશન જે કલ્પેશભાઈ ઠક્કર દ્વારા ચલાવવામાં આવે છે, એમના દ્વારા અમને ટેબલ ટેનિસનો બધો જ સપોર્ટ આપવામાં આવે છે. અમને ટેબલ અમારી સંસ્થામાં તેમજ અઠવાડિયામાં ત્રણ વાર કોચ પ્રેક્ટિસ કરાવવા આવે છે અને આવા પ્રકારે જો દિવ્યાંગોને આવી રીતે પ્લેટફોર્મ આપવામાં આવશે તો દિવ્યાંગો પણ પોતાની રમતોમાં ખૂબ જ આગળ વડોદરાનું નામ રોશન કરશે અને ભારતનું નામ રોશન કરશે. એટલે હું ખૂબ ખૂબ આભારી છું શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશીનો અને અમારા ટેબલ ટેનિસ એસોસિએશન બરોડાનો.
કઈ કઈ રમતો રમવાના છે?
અહીંયા સાંસદ ખેલ મહોત્સવમાં પેરામાં athletics, table tennis, sitting volleyball, wheelchair hurdle, એથ્લેટિક્સમાં wheelchair hurdle, tricycle race, ત્રણ પ્રકારની ફેંક અને સિટિંગ વોલીબોલ. જે સિટિંગ વોલીબોલ એ અત્યારે ખૂબ જ મનોરંજનપૂર્વક ગેમ છે, જેમાં બેઠા બેઠા નીચી નેટ રાખીને, 1 મીટર નેટ રાખીને રમવાનું હોય છે છ છ ખેલાડીઓ દ્વારા. એ બી ખૂબ સરસ ગેમ રમત પ્રચલિત થઈ રહી છે અને એને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે ખૂબ મહત્ત્વ છે. તો આમાંથી એવા ખેલાડીઓ પણ આગળ આવશે એવી હું આશા રાખું છું અને અમે ખૂબ ખૂબ આભારી છીએ. દિવ્યાંગો તરફથી હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. રાકેશ મોદી, વડોદરા.
સંસદ ખેલ મહોત્સવ 2025ના ઉદ્ઘાટન સત્રમાં આપણા Gujarat સરકારના માનનીય મંત્રી શ્રી શ્રીમતી મનીષાબેન વકીલ, વડોદરાના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોનીજી અને તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે મોટી સંખ્યામાં ઉદ્ઘાટન સત્રનું આયોજન થયું છે અને દોઢ મહિના સુધી આ કાર્યક્રમ સમગ્ર ચાલવાનો છે. 2.5 લાખ કરતાં વધારે રજીસ્ટ્રેશન થયા છે, ત્યારે સમગ્ર વડોદરાના વાસીઓને હું આ રમત ગમતના મહાકુંભમાં જોડાવા માટે હાર્દિક અપીલ કરું છું.